સુરતના વરાછા અને સરથાણા પોલીસમાં ફરજ બજાવતા બે હોમગાર્ડ સાથે મળી પાંચ જણાએ હીરાના વેપારીને મહિલા સાથે હની ટ્રેપમાં ફસાવી દોઢ લાખની રકમ પડાવી હતી. આ કેસમાં અગાઉ મહિલા વિલાસ પુરાણી પકડાઈ હતી, જ્યારે તેના સાગરીતોમાં બે હોમગાર્ડ સહિત પાંચ જણાને અમરોલી પોલીસે પકડી પાડ્યા છે. પાંચેય આરોપીઓને પચીસ પચીસ હજારની રકમ ભાગબટાઈમાં કરી હતી, જ્યારે બે આરોપીઓ તો હીરા વેપારીની ગેમ કરવા માટે ભાવનગરથી સુરત આવ્યા હતા.
પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અમરોલી વિસ્તારમાં રહેતી મહિલા વિલાસ પુરાણીએ હીરાના વેપારીને હની ટ્રેપમાં ફસાવ્યો હતો. હીરાના વેપારીના મિત્ર બોઘા રબારીએ હની ટ્રેપની ગેમ બનાવી હતી, ત્યારે જિજ્ઞેશ ચૌહાણે તેના ભત્રીજાનો રૂમ મહિલાને આપ્યો હતો. આ ગેમ કરવા માટે જિજ્ઞેશે તેના કાકાના દીકરા અને સરથાણા પોલીસમાં હોમગાર્ડ તરીકે નોકરી કરનારા કલ્પેશ ચૌહાણ અને વરાછા પોલીસમાં હોમગાર્ડ યુવરાજસિંહને રૂપિયાની લાલચ આપી રૂમ પર બોલાવ્યા હતા. બંને રૂમ પર હીરાના વેપારી અને મહિલાને રંગે હાથે પકડી પાડ્યા હતા. પછી અમરોલી પોલીસના નામે ડમ મારી કેસમાં ફસાઈ દેવાની ધમકી આપી પાંચ લાખની માંગણી કરી હતી. બીજી તરફ આ બાબતે વેપારીએ તેના મિત્ર બોઘા રબારીને વાત કરી હતી. આથી બોઘા રબારીએ દોઢ લાખમાં પતાવટ કરી હતી. આ ગુનામાં અમરોલી પોલીસે સૂત્રધાર કતારગામ વૃંદાવન સોસાયટીમાં રહેતા બોઘા રબારી, ભાવનગરના સરવેરી ગામના જિજ્ઞેશ ચૌહાણ, હરીશ રાઠોડ તથા હોમગાર્ડ કાપોદ્રાના મધુવન સોસાયટીમાં રહેતા કલ્પેશ ચૌહાણ અને પૂર્ણા શંકરનગર સોસાયટીમાં રહેતા યુવરાજસિંહ પરમારની ધરપકડ કરી હતી. તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.